vadodara_સુગરની 33મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. કરજણ તાલુકાના ગંધારા ગામ ખાતે આવેલી જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન વડોદરા સુગર ફેક્ટરીની 33મી વાર્ષિક સાધારણ સભા sugar factory ખાતે યોજવામાં આવી હતી. બંધ પડેલ sugar factory છેલ્લા 3 વર્ષથી કસ્ટોડિયન બોર્ડ દ્વારા શરૂ કરવામાં આવી છે. 2 વર્ષના શેરડી પિલાણ બાદ સભાસદોમાં સુગરના વહીવટ પ્રત્યે વિશ્વાસ વધતા ચાલુ વર્ષની 33મી વાર્ષિક સાધારણ સભામાં મોટી સંખ્યામાં સભાસદો જોવા મળ્યા હતા. પાછલા 2 વર્ષ કરતાં ચાલુ વર્ષે શેરડીનું વાવેતર અને પિલાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના પરથી અનુમાન થઈ રહ્યું છે કે sugar factory પ્રત્યે સભાસદોમાં વિશ્વાસ વધી રહ્યો છે.
આજરોજ vadodara_સુગરની 33મી સાધારણ સભા અને અમારી કસ્ટોડિયન કમિટીની આ ત્રીજી વાર્ષિક સાધારણ સભા ગંધારા ફેક્ટરી સાઇટ ઉપર મળેલ. વિશેષમાં જણાવવાનું કે જ્યારે 2022-23માં રાજ્ય સરકારશ્રીએ અમને 10 વર્ષ માટેનું સંચાલન સુપ્રત કર્યું હતું, ત્યારે આ વિસ્તારમાં 1200 એકરનું વાવેતર હતું. ગયા વર્ષે થોડું વધીને 2500 થયું અને આ વર્ષે 5640 એકર વાવેતર કટિંગ માટે નોંધણી થઈ ચૂક્યું છે આજ દિન સુધી, અને આગામી દિવસોમાં બીજા 2000 એકરનું વાવેતર અમારી પાસે આવે એવી અમારા વિસ્તારમાં કાર્ય વિસ્તારના ખેડૂતોએ હૈયાધારણા આપી છે. એટલે આ વર્ષનું કટિંગ અને સુગરનું ક્રશિંગ પણ બમણું થવાની પૂરેપૂરી અમારી ધારણા છે. અને ખેડૂત સભાસદોનો જે રીતના આજે ખૂબ ઉમળકાભેર સહકાર આપવા માટેનો જે એ મળ્યો છે પ્રતિસાદ, એ જોતાં આવનારા 2 વર્ષમાં આ sugar factory 4થી 5 લાખ ટન શેરડીનું ક્રશિંગ કરતી થઈ જશે.
આજે vadodara_sugar ખાતે સામાન્ય સભાની અંદર જે આજે વાર્ષિક અહેવાલની સાથે તમામ જે જે સંસ્થાએ કરેલી કામગીરીની આજે વ્યવસ્થિત રીતે વર્ણન કરવામાં આવ્યું. એની અંદર આજે સૌથી મોટી છેલ્લા 3 વર્ષથી અમે જ્યારથી જીતુભાઈ સાહેબે જ્યારથી આ સુગર સંભાળી છે ત્યારથી આજની સામાન્ય સભાની અંદર સૌથી મોટી સંખ્યાની અંદર જે સભાસદો પધાર્યા છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સભાસદોની હાજરી જોતાં મને આવનારા દિવસોની અંદર vadodara_sugar 5 લાખથી પણ વધારે ટન પીલાતી સંસ્થા થશે અને એક ગુજરાતની અંદર એક આગવી નમૂનારૂપ આ સંસ્થા ઉભરીને બહાર આવશે એવી મને વિશ્વાસ છે.